સુરત ગામને આંગણે આજ ત્રિવેણી પ્રગટ થઈ છે. ત્રણ વેણ વહે છે. કર્પૂર ગૌર છે, સ્વરૂપ છે ભગવાન મહાદેવનું. કરુણા કરંત એનો સ્વભાવ છે. મહાદેવ ક્યાં ખામા મળી જાય સુરતમાં, પાસોદરામાં આટા મારતા મારતા બંસરી રિસોર્ટમાં ક્યાંક ખૂણે મહાદેવ મળ્યો તો એને ઓળખવો કેમ? બોલે જેના મોઢા ઉપર અલૌકિક તેજ હોય ભાઈ, તેજ પાવડર લગાડીએ ના આવે, તેજ ભીતર સત્ય પડ્યું હોય તો આવે. સાહેબ, જેની આંખ એની ઓળખાણ હોય, જેનો વ્યવહાર, જેની વાત, જેનું વચન સત્ય હોય, એના મોઢા ઉપર અનેરું તેજ હશે. પુરુષ કરતા માતાઓ બહેનોમાં માણસને ઓળખવાની તાકાત વધારે હોય છે. સાવ સાચું છે. આપણે હજી ક્યાંક થાપ ખાઈ જઈએ પણ આ માવડિયું થાપ ન ખાય. વંદન. માણસની હાલ ઉપરથી કહી દે કે આવો છે. માણસની દ્રષ્ટિ ઉપરથી કહી દે આવો છે. તેજ કોનસા હે? તમારા અને મારા જીવનમાં જો આપણે સત્યનું આચરણ કરીએ તો ભગવાન આપણને સત્યનું તેજ આપે. મહાદેવ કેવા છે? કર્પૂર ગૌરમ. ગૌરવર્ણ એટલે અહીંયા ખાલી રૂપથી ક્યાંય સંબંધ નથી, યાદ રાખજો. કપૂર હોય એ કપૂર કેવું ધોળું હોય, એ કપૂર જેવો મારા મહાદેવનો રંગ છે પ્રભુ. પણ એ જ કપૂર ત્યાં સુધી જ રૂડું લાગે જ્યાં સુધી કોઈ માચીસની તીલી બાજુ ન લઈ જાય. જેવો એને તમે માચીસથી પ્રદીપ્ત કરો એટલે તરત એની એ જ્વાલા થઈને પ્રગટ થાય. મારો મહાદેવ પણ એવો જ છે પ્રભુ. એના જેવો રૂપાળો તો કોઈ હોઈ ન શકે. મહાદેવ પોતાના રૂપને ઢાંકવા હાટુથી ભસ્મ લગાડે છે. જીવ અને શિવમાં ફરક છે. જીવ સારું દેખાવા માટે પ્રયાસ કરે છે, શિવ પોતાના તેજને ઢાંકવાનો પ્રયાસ કરે છે.
જીવ પોતાનો પ્રભાવ બતાવે છે, શિવ પોતાનો પ્રભાવ છુપાવે છે. જીવ પણ જોડાય છે, શિવ પણ જોડાય છે. જીવ શેની સાથે જોડાય? તો કે પત્ની એની જે વામા હોય, ભાઈ વાત કરીને તે દિવસે એનું માન વધારે હોય, ગમે એવી પરિસ્થિતિઓ પણ તે દિવસ બધા એને એવા લાડ લડાવે. એમાં પાછા બેનો બધા ગીત ગાતા હોય, મારા ભાઈને વર્ષો તો ચોપાટીએ ફરશો, મારા ભાભી હા હરિયે લીલા લેર છે. આવું આવું હોય ને. હજી હજી ઘણા આમ બધા આમ સાંભળેલી શ્રુતિ પરંપરાથી ભાઈ ખબર પડે, સાંભળ્યું હોય ને એવા પાછા અલગ અલગ બધા ગાણા એ ગીત ગાય, સરસ ગાય, એમાંય પાછા પ્રકાર હોય. મારા ભાઈને વર્ષો તો મારુતિમાં ફરશો. તેથી મારુતિનો જમાનો. કાળા છે કે ધોળા છે મારે ફલાણા ભાઈને, લાલ પીળી લાઈટ કરો મારે. આવા ગીત છે ને માવડિયું ગીત ગવાતા. અને એમાંય પેલા વરાજો તૈયાર થાય, સૂટ પહેર્યો હોય, માગ્યો કા ભાડાનો, અને એમાં પાછા સાફો પહેર્યો. હવે સૂટ અને સાફાનું કોમ્બિનેશન હું મને કહો હા પણ હોય, અને એવો રૂડો લાગે, ગમે. સાફો પહેર્યો હોય અને માથામાં કલગી, ભાઈ હતી ને ઓલી કલગી લાઈટ વાળી, લબુક ઝબુક લબુક ઝબુક લબુક. શિવજીએ ચંદ્રમા લગાડ્યો તો આણે કલગી લગાડી. જીવ ઓર શિવ કા અંતર દિખા રહા. આ લાઈટ લગાડવાની પરંપરા શિવજી આપી ભાઈ. ભગવાન મહાદેવજી પરણવા ગયા ને તેથી એના મેકઅપ આર્ટિસ્ટ કોણ હતા ખબર છે તમને? મહાદેવને શણગાર્યા કોણે? કેટલાને ખબર છે? નહીં ખબર હોય લગભગ. મહાદેવજી પરણવા ગયા તેથી મહાદેવજી નંદી ઉપર બેહીને ગયા. બોલો, જીવ પરણવા જાય તો અશ્વ ઉપર બેસીને જાય છે, પણ મારો શિવ પરણવા ગયો તો અશ્વ ઉપર નથી બેઠો, એ નંદી ઉપર બેઠો છે. શું કામ નંદી? શું કામ અશ્વ કેમ નહીં?
અશ્વ કામ છે અને નંદી ધર્મ છે. જીવ જ્યારે પરણવા જાય ત્યારે એ કામ ઉપર સવાર થઈને પરણવા જાય, પણ મારો મહાદેવ જેદી પરણવા જાય તેથી એ ધર્મની ઉપર બિરાજમાન થઈને પરણવા જાય છે. મહાદેવજી નંદી ઉપર બિરાજમાન થઈને એમ કહેવાય કે જ્યાં ધીમે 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 યાત્રા આગળ હાલે, એમાં એને ઓવરટેક કરી અને દેવતાઓ આગળ થઈ ગયા. મહાદેવજીએ કંઈ શૃંગાર કર્યો નહીં, પણ દેવતા બધા રૂપાળા બહુ, ઇન્દ્રનું તેજ, દેવતાઓ સ્વકાર્યમાં કુશલ એવા દેવતાઓ આગળ વધ્યા છે. વિપુલભાઈ, તમે મન દેખાવ ને એમ બેહવાનું, હા, મારી ડિમાન્ડ છે. લખાણી મેં કીધું ને એમ કે અહીંયા મજા બહુ આવે છે બેન, તમારે જયશ્રી બેન, હું આમ જોઉં ને તો આમ રાજી થાવ. કથા જીવ પોતાને સંભળાવે છે ઘનશ્યામભાઈ, અને એમાંય આપણા લોક સાહિત્યમાં પેલી વાત કરે ને કે નાનો બોલે ને મોટા સાંભળે, ગામડું બોલે ને શહેર સાંભળે. આ ભારત દેશના સંસ્કારને આ સંસ્કૃતિ છે પ્રભુ. સુખદેવજી મહારાજે કથા કરીને ભાઈ, તે દીના દાદાએ સાંભળવામાં હતા ને પરદાદાએ હતા ને બધા હતા, આખો પરિવાર હતો. યહી તો અપને ભારત વર્ષ કે સંસ્કાર હૈ. તો ભગવાન નંદી ઉપર સવાર થયા. નંદીના ચાર પગ છે, ધર્મના પણ ચાર પગ છે. ધર્મના ક્યાં ચાર પગ છે? સત્ય, તપ, પવિત્રતા અને દયા. જીવ જ્યારે પરણે ત્યારે કામને આગળ રાખે, પણ મારો મહાદેવ જ્યારે પરણે ત્યારે સત્ય, તપ, પવિત્રતા અને દયા, આ ચાર પાયા ઉપર જે નંદી ધર્મ ઊભો છે એના ઉપર બેઠે છે.